Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું કોઈપણ તહેવારો કે શુભ પ્રસંગોમાં બનતી ગુજરાતી ટ્રેડિશનલ લાપસી. તો એકદમ છૂટી છૂટી વેલણ લાપસી કે તમે આંધણ લાપસી પણ કહી શકો છો. તો બધી જ ટિપ્સ સાથે એકદમ છૂટી છૂટી લાપસી ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ. એકદમ છૂટી છૂટી લાપસી બનાવવા માટે અહીંયા મેં એક કપ ભરી ઘઉંનો કરકરો લોટ, તો આપણે જે ભાખરી કે પછી શીરો બનાવવા માટે લઈએ તે લીધેલો છે અને તેની સામે મેં અડધા કપ જેટલો ગોળ લીધેલો છે અને જેટલો મેં અહીંયા લોટ લીધેલો છે તેટલું મેં અહીંયા પાણી, તો એક કપ લોટ એટલે મેં એક કપ પાણી લીધેલું છે. અહીંયા તમારે લોટ અને પાણીનું માપ બંને એક જ સરખું રાખવાનું છે, વધારે કે પછી ઓછું નથી કરવાનું. અને થોડું મેં અહીંયા ઘી લીધેલું છે. જો આ પરફેક્ટ માપ સાથે તમે લાપસી બનાવશો તો લાપસી એકદમ છૂટી છૂટી બનશે. અને હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખી અને એક નોનસ્ટિક કઢાઈને ગરમ કરવા મૂકીશું. તો જ્યારે પણ આવી રીતે લાપસી બનાવવી હોય ત્યારે તમારે અહીંયા એકદમ જાડા તળિયાવાળું વાસણ હોય તેવું લેવાનું, એટલે કે નોનસ્ટિક અથવા તો પછી એલ્યુમિનિયમ પણ તમે લેશો તો પણ ચાલશે, પણ જો તમે સ્ટીલનું લેશો તો લાપસી વધારે પડતી ચોંટી જશે, એટલે કે ચીપકે છે. તો ખાસ તમારે અહીંયા ધ્યાન રાખવાનું. અને આવી રીતે કડાઈમાં થોડું આપણે ઘી લગાવી દઈશું એટલે લાપસી વધારે પડતી ચોંટે નહીં. અને હવે આપણે આમાં જે આપણે એક કપ પાણી લીધેલું છે તે આપણે આમાં ઉમેરી દઈશું. અત્યારે આપણે પાણીને ગરમ કરવાનું છે એટલે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે, પણ જ્યારે આપણે લાપસી બનાવીશું ત્યારે આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું. તો થોડું પાણી અહીંયા ગરમ થાય એટલે આપણે જે ગોળ લીધેલો છે તે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે કોઈ ચાસણી નથી બનાવવાની, ફક્ત ગોળને મેલ્ટ કરવાનો છે, એટલે કે ગોળવાળું પાણી બરાબર ઉકળે ત્યાં સુધી આપણે આ ગોળને થવા દેવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગોળના મેં નાના નાના ટુકડા કરેલા છે, એટલે પાંચથી સાત જ મિનિટમાં ગોળ એકદમ પીગળી જશે અને પાણી એકદમ સારું એવું ઉકળવા લાગશે, વધારે સમય નથી લાગતો. તો તમે જુઓ કે પાંચથી સાત મિનિટ પછી એકદમ ગોળ અહીંયા પાણીની અંદર મેલ્ટ થઈ ગયો છે અને પાણી એકદમ ઉકળવા લાગ્યું છે. તો આ રીતના બબલ્સ તેમાં આવવા લાગે એટલે આપણે તેમાં બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તો અહીંયા મેં લોટને મોણ નથી આપેલું, નહીંતર જો તમે લોટને અહીંયા મોણ આપો તો આવી રીતે ઘી નહીં ઉમેરો તો પણ ચાલશે, પણ મેં લોટને સહેજ પણ મોણ નથી આપ્યું એટલે હું આવી રીતે પાણીમાં જ ઘી ઉમેરી દીધું. તો આવી રીતે કરશો તો પણ લોટને એકદમ સારું એવું મોણ પડી જશે અને લાપસી બનાવશો તો તે એકદમ છૂટી છૂટી બનશે. તો હું દર વખતે આ જ રીતે લાપસી બનાવતી હોઉં છું. અને હવે આપણે જે લોટ એક કપ ભરીને લીધેલો છે તે આપણે આમાં ઉમેરીશું. તો એક સાથે બધો નહીં ઉમેરી દેવાનો, આવી રીતે હાથથી છૂટો છૂટો ઉમેરવાનો, એટલે ઉકળતા પાણીમાં લોટ જલ્દીથી ચડી જાય. અને આવી રીતે વેલણથી સાતથી આઠ જેટલા હોલ કરી લઈશું એટલે લોટ એકદમ સારી રીતે ચડી જાય. અને આને ઢાંકી અને સાત મિનિટ માટે આપણે થવા દઈશું. તો આ રીતે છથી સાત મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લેવાનું. તો તમે જુઓ કે લોટ અત્યારે થોડો ઉપર કોરો દેખાઈ રહ્યો છે. તો આ રીતે આપણે એ લોટને પણ ભેગો કરી લઈશું. તો આવી રીતે વેલણથી જ લોટને તમારે ભેગો કરવાનો છે, જરાય તમારે અહીંયા ચમચાનો ઉપયોગ નથી કરવાનો. જો ચમચાનો તમે ઉપયોગ કરશો તો લોટ એકદમ શીરા જેવો બની જશે, તો લાપસી અહીંયા છૂટી છૂટી નહીં બને. અને ફરી આપણે આને ઢાંકણ ઢાંકીને ત્રણ મિનિટ માટે થવા દઈશું. અને હવે ત્રણ મિનિટ પછી આપણે ફરીથી ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જુઓ કે લોટ એકદમ સારી રીતે ભળી ગયો અને તે ચડી પણ ગયો છે. તો આ સમયે આપણે વેલણથી લાપસીના જે ગઠ્ઠા જે લોટના છે તે આપણે એકદમ છૂટા છૂટા કરીશું. તો આવી રીતે છૂટા છૂટા કરતું જવાનું અને ફરી આપણે આને ઢાંકીને બે મિનિટ માટે થવા દેવાનું. તો બસ આ પ્રોસેસ તમારે બેથી ત્રણ વખત કરવી પડશે. અહીંયા તમારે બહુ જ પેશન્સની જરૂર પડશે, એટલે કે તમારે અહીંયા ધીરજ રાખવી પડશે. જો તમે ઉતાવળ કરશો તો લાપસી છૂટી છૂટી નહીં બને. અને હવે ફરી મેં આને બે મિનિટ પછી ઢાંકણ ખોલીને જોયું તો તમે જુઓ કે લાપસી અત્યારે પહેલાં કરતાં વધારે છૂટી છૂટી છે. પણ ફરીથી આપણે આવી રીતે વેલણથી જે થોડા ઘણા પણ ગઠ્ઠા રહ્યા છે તે આપણે છૂટા છૂટા કરી લઈશું. અને અત્યારે મેં ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખી અને તેના પર જે લોખંડની જે આપણે રોટલી બનાવવાની તવી હોય તે મૂકી દીધી, એટલે તાપ થોડો ઓછો અડે કડાઈને. અને ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને એક મિનિટ માટે થવા દીધું. તો હવે એક મિનિટ પછી ફરીથી આપણે જોઈ લીધું તો તમે જુઓ કે અત્યારે આ લાપસી છૂટી છૂટી છે, પણ હજી થોડા એમાં ગઠ્ઠા છે. તો આપણે આવી રીતે સ્પેચ્યુલા, તો મેં અત્યારે વુડન સ્પેચ્યુલા લીધેલું છે, તેનાથી હું આવી રીતે છૂટી છૂટી કરીશ. તમે ચમચાથી ના કરતા, જો તમારી પાસે આવી રીતનું ના હોય તો તમે વેલણથી જ કરજો. તો આ રીતે મેં બધી લાપસીને એકદમ છૂટી છૂટી કરી લીધી. તમે જોઈ શકો છો કે અત્યારે લાપસીમાં વધારે ગઠ્ઠા નથી રહ્યા. જો તમે લાપસી બનાવવામાં જરાય ઉતાવળ કરશો તો આ રીતે છૂટી છૂટી નહીં બને અને શીરા જેવી થઈ જશે અને કાચી પણ રહેશે. તો ખાસ તમે અહીંયા ધ્યાન રાખજો. તો તમે અત્યારે જોઈ શકો છો કે લાપસી એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે, એકદમ છૂટી છૂટી છે, સહેજેય તે ભેગી ભેગી નથી. તો બસ આ રીતે લાપસી બનીને તૈયાર છે. ગેસની ફ્લેમને બંધ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમારે ચાર વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલી, લોટ અને પાણીનું માપ સરખું લેવાનું છે. બીજી, ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. ત્રીજું, લાપસી બનાવતી વખતે વાસણ જાડા તળિયાવાળું લેવાનું છે.
અને ચોથું, ત્રણ ત્રણ મિનિટે લાપસીને ઢાંકણ ખોલીને છૂટી છૂટી કરતું રહેવાનું. જો આ બધી જ ટિપ્સ સાથે તમે લાપસી બનાવશો તો પહેલી વારમાં જ તમારી લાપસી પણ એકદમ છૂટી છૂટી બનશે. ઉપરથી આપણે લાપસી પર થોડું એવું ઘી નાખી દઈશું. તો આવી રીતે ગરમા ગરમ લાપસી ખાવામાં બહુ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.